સુરતના માંગરોળ તાલુકાના વાંકલ વિસ્તારમાં ધારાસભ્ય ગણપતસિંહ વસાવાના હસ્તે બે કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. માંડળ ગામે ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જ્યારે વાંકલ પંચાયત ભવન ખાતે લાઇબ્રેરી, આંગણવાડી, પેવર બ્લોક અને સીસી રોડ જેવી સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરપંચ અનિતાબેન ચૌધરી સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સુરતના વાંકલમાં બે કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય વસાવા દ્વારા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. માંડળમાં ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં વાંકલ પંચાયતમાં નવી સુવિધાઓ શરૂ કરવામાં આવી હતી અને આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. વાંકલ પંચાયતમાં નવી કાર્ય વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યક્રમમાં સરપંચ અનિતાબેન ચૌધરી સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સીસી રોડ જેવી સુવિધાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જ્યારે વાંકલ પંચાયત ભવન ખાતે લાઇબ્રેરીનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. માંડળ ગામે ક્રિકેટ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જ્યારે વાંકલ પંચાયત ભવન ખાતે લાઇબ્રેરી, આંગણવાડી, પેવર બ્લોક અને સીસી રોડ જેવી સુવિધાઓનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સરપંચ અનિતાબેન ચૌધરી સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાંકલમાં બે કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય વસાવા દ્વારા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં માંડળમાં ક્રિકેટ ગ્રાઉન્ડનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાંકલ પંચાયતમાં નવી સુવિધાઓ શરૂ કરવામાં આવી હતી. આગેવાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
રાજ્ય સરકારના વિવિધ યોજનાઓમાંથી વાંકલ ગામના પ્રજાજનોને ઉપયોગી થઈ શકે એવા બે કરોડ અને વીસ લાખ રૂપિયાના વિકાસના કામોનું ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. આજે વાંકલ ગામ એ સમગ્ર માંગરોળ તાલુકાનું કેન્દ્રબિંદુ છે. અહીંયા વાંકલ ગામમાં માંગરોળ તાલુકાનું સૌથી મોટું બજારની સાથે સાથે સમગ્ર જિલ્લામાં અને સમગ્ર રાજ્યમાં જેની નવી ઓળખ મિની વિદ્યાનગર તરીકે પણ થાય છે, એટલે.